તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, તો જુઓ પૂરો વિડીયો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક eeco ગાડી લઈને આવ્યો છું. 2012નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, 5 ઓનર છે. ગાડી તમને ઉપલેટા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 1,40,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક મારુતિ સુઝુકીની zen ગાડી લઈને આવ્યો છું. 2011નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, 4 ઓનર છે. ગાડી તમને જસદણ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 95,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો ખેડૂત મિત્રો, આજે તમારા માટે એક ડ્રીપની નળી લઈને આવ્યો છું. જો તમારે જૂની કે નવી ડ્રીપની નળી વેચવાની કે લેવાની હોય તો રવિભાઈ સોલંકીનો નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો અને આખા ગુજરાતમાં મળી રહેશે. ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો મારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક હ્યુન્ડાઈની વરના ગાડી લઈને આવ્યો છું. 2014નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને સાયલા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 2,40,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક swift ગાડી લઈને આવ્યો છું. 2015નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને સુરત જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 3,60,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક હીરોનું હોન્ડા લઈને આવ્યો છું. 2009નું મોડેલ છે, ગાડી ફૂલ વર્કિંગ કન્ડિશનમાં છે અને ગાડી તમને વાંકાનેર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ખાલી 18,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક ઇનોવવા ગાડી લઈને આવ્યો છું. 2007નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, 5 ઓનર છે. ગાડી તમને તાજપુર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 1,50,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક swift ડિઝાયર લઈને આવ્યો છું. 2014નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, 2 ઓનર છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 2,75,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક pickup Bolero maxi truck લઈને આવ્યો છું. 2017નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને આણંદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 4,20,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક Hyundaiની Creta ગાડી લઈને આવ્યો છું. ટોપ મોડેલ, 2022નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી ડીઝલમાં રહેશે અને 39,000 કિલોમીટર ચાલેલી ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 16,50,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો.